અંકલેશ્વર માં આર્ટ ઓફ લિવિંગ દ્વારા વિશ્વ યોગ દિવસની વિસ્તારોમાં ફરી ગાર્ડન સિટી ખાતે સમાપન થયું હતું આંતરરાષ્ટ્રીય યોગ જાગૃતિના હેતુસર અંકલેશ્વરમાં આર્ટ ઓફ લિવિંગ સંસ્થા દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તારીખ એકવીસમી જૂનના રોજે સમગ્ર વિશ્વમાં યોગ દિવસનું ઉજવણી કરવામાં આવશે ઠેર ઠેર યોગ શિબિર સહિતના કાર્યક્રમો યોજાશે ત્યારે અંકલેશ શર્મા પણ આર્ટ ઓફ લિવિંગ સંસ્થાન દ્વારા યોગ દિવસની ઉજવણી કરવા આયોજન કરવામાં આવ્યું છે જે બાબતે લોકોમાં જાગૃતિ આવે તે હેતુસર બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ બાઇક રેલી જીઆઈડીસી માં આવેલ કમલમ પાર્ટી પ્લોટ ખાતેથી નીકળી હતી અને વિવિધ વિસ્તારોમાં ફરી ગાર્ડન સિટી ખાતે પહોંચી હતી બાઇક રેલી દરમિયાન લોકોને યોગ બાબતે માહિતી આપવામાં આવી હતી આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં રાઈડર્સ જોડાયા હતા અને યોગ અંગેની જાગૃતિ લાવવાના પ્રયાસ કર્યા હતા ઇન્ટરનેશનલ યોગા ડે એકવીસ જૂન જે છેલ્લા દસ વર્ષથી આપણા ભારતમાં પણ ઉજવાઈ રહ્યું છે એને ઇન્ટરનેશનલ યોગા ડે કહેવામાં આવ્યું છે અને એની જે ઇનિશિયેટિવ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ થી એક રજૂઆત કરવામાં આવી હતી અને સારી રીતે આપણે એને સેલિબ્રેટ કરી રહ્યા છે આ વખતે અમે આર્ટ ઓફ લિવિંગ ઘણી બધી સંસ્થા અંકલેશ્વરની જેમ ભારતમાં વિવિધતા છે એમ ગુજરાતમાં પણ વિવિધતા છે અને અંકલેશ્વરમાં પણ વિવિધતા છે અંકલેશ્વરમાં સર્વ ભારતના લોકો રહે છે તો આ વખતે એમને એક વિચાર આવ્યો અને બધી સંસ્થાને અમે સાથે લઈને આ વખતે ઇન્ટરનેશનલ યોગા ડે સેલિબ્રેટ કર્યા છે ત્રણ વેન્યુ રાખ્યા છે કમલમ પાર્ટી પ્લોટ ડીએપીએસ મંદિર જ્યાં અમે ઊભા છીએ અને ગાર્ડન સિટી ગરબા ગ્રાઉન્ડ પર અને અમે બધી જ સંસ્થાને સાથે લઈ અને અમારો એક પોતાનો સંકલ્પ એવો છે કે વધુમાં વધુ લોકો અમારી સાથે જોડાય અને લોકો શારીરિક રીતે માનસિક રીતે સ્વસ્થ બને એવી અમારા શત્રુરુ જે શ્રી શ્રી રવિશંકરજી છે એમની એક મેસેજ છે કે સમાજમાં શાંતિ ફેલાય સમાજમાં લોકો નિયોગી રહે અને સ્વસ્થ રહે અને સમાજમાં એક હાર્મોની બને એવો એક મેસેજ છે અમારો તો અમે બધાને જોડી અને આ મેસેજને અમે ફ્રુટફુલ કરવા માગીએ છીએ થેન્ક યુ થેન્ક યુ